કચ્છના રણમાં નૌકા વિહાર અભિયાનમાં 400 કિલોમીટરનું અંતર કાપવામાં આવશે. આર્મી દિવસની ઉજવણીના ભાગરૂપે ઇન્ડિયન આર્મી દ્વારા કચ્છના રણમાં લેન્ડ યોટિંગ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. કચ્છના ધોરડોના રણથી શરૂ થયેલી લેન્ડ યોટિંગ અભિયાનમાં ઇન્ડિયન આર્મીના 20 જવાનો જોડાયા. એશિયામાં એકમાત્ર કચ્છના રણમાં લેન્ડ યોટિંગ અભિયાનનું આયોજન કરવામાં આવે છે. કચ્છના રણમાં આર્મીના જવાન દ્વારા લેન્ડ યોટિંગ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ડિયન આર્મીના ફરજ બજાવતા જવાનો કચ્છ સરહદ અને ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થાય અને સરહદી વિસ્તારના લોકો સેનામાં જોડાય તેવા ઉદ્દેશ્ય સાથે સાહસિક અભિયાનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાંથી 20 આર્મીના જવાનોએ ભાગ લીધો છે. કચ્છના ધોરડો ખાતે શરૂ કરવામાં આવેલ સાહસિક અભિયાન 5 દિવસની સફર દરમિયાન 400 કિલોમીટરનું અંતર કાપશે. ધોરડો ખાતે નૌકા વિહાર અભિયાનમાં ભાગ લીધેલ તમામ જવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આર્મીના જવાનોના સાહસભર્યા અભિયાન અંતર્ગત જવાનો ધર્મશાળા, વિદ્યાકોટ, ધોરડો તેમજ શક્તિબેટ જેવા સરહદી વિસ્તારની મુલાકાત લેશે. દર વર્ષે કચ્છના રણમાં આર્મીના જવાન દ્વારા લેન્ડ યોટિંગ અભિયાનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. કચ્છના રણમાં લેન્ડ યોટિંગ કરવું ખૂબ જ મુશ્કેલભર્યું હોય છે, તેમ છતાં આર્મીના જવાનો અનેક પડકાર અને સંઘર્ષ કરી 5 દિવસની સફર દરમિયાન 400 કિલોમીટર અંતર કાપી અભિયાનનું સમાપન કરવામાં આવશે. લેન્ડ યોટિંગ આ સાહસિક એક્ટિવિટીને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રોત્સાહન મળે અને યુવાનો સેનામાં જોડાવવા પ્રોત્સાહિત થાય તે ઉદ્દેશ્યથી આર્મીએ આ અદમ્ય સાહસરૂપી અભિયાનનું આયોજન કર્યું છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.